મિત્રો, વનસ્પતિમાં વૃદ્ધિ વિકાસ ભાગ એકને આપણે પૂરો કર્યો. હવે ભાગ બે માટે જઈએ છીએ. બીજા ભાગના અંદરના જે એમસીક્યુ છે એને પણ આપણે ખૂબ જ મજાથી સોલ્યુશન કરીએ, તમે પણ એની અંદર જોડાશો. આગળ વાત કરીએ, પહેલો પ્રશ્ન છે આકૃતિ જે પહેલા ભાગમાં આપણે અંતમાં જે કંઈ વાત કરી હતી વૃદ્ધિ જે પ્રક્રિયા છે એના જે આલેખવાળી વાત, તો અહીંયા પણ તમે જાણો છો કે જે ફલિતાંડમાં કોષ વિભાજન પ્રક્રિયા થાય તો એમાં કઈ પ્રકારની વૃદ્ધિ, તો આપેલ આકૃતિ કઈ વૃદ્ધિ બતાવે છે? તો બંને વૃદ્ધિ એમાં પ્રેરાય છે એવું કહી શકો. તો ભૌમિતિક વૃદ્ધિ પણ થાય છે, શરૂઆતમાં ભૌમિતિક વૃદ્ધિ થાય અને પછી આંકડાકીય વૃદ્ધિ, તો જવાબ છે આપણો એ બંને આવશે, બરાબર. આગળ વાત કરીએ, અહીંયા જે આકૃતિ આપે છે એના પરથી આપણે વાત કરવાની છે નિરપેક્ષ સાપેક્ષ વૃદ્ધિ માટે યોગ્ય વિકલ્પ. હવે તમે જાણો છો કે એમાંથી એ ડેશ, તો પાંચથી દસ સેન્ટીમીટરનો જે વધારો થયો, બરાબર, તો અહીંયા વધારો કેટલો થયો કહેવાય છે? પાંચ સેન્ટીમીટરનો વધારો થયો, બરાબર. પણ પાંચથી દસ એટલે વધારો કેટલા થયો? સો ટકાનો વધારો થયો. અહીંયા આપણે જો વાત કરીએ તો પાંચ સેન્ટીમીટરનો વધારો થયો એ આપણી સાપેક્ષ જોઈએ તો એ છે નિરપેક્ષ વૃદ્ધિ, અને જો એની અંદર તુલનાત્મક રીતે વાત કરીએ તો સો ટકાનો વધારો થયો એ છે એની સાપેક્ષ વૃદ્ધિ. તો આપણો જે જવાબ છે એ આપણો જવાબ ડી મળે છે. સાપેક્ષ અને નિરપેક્ષ આના સંદર્ભમાં જ વાત કરવાની છે. ઓકે, અહીંયા આપણે જો વાત કરીએ તો નિરપેક્ષ અને સાપેક્ષ માટે યોગ્ય વિકલ્પની વાત કરીએ તો અહીંયા પચાસમાંથી પંચાવન થાય છે એટલે પાંચ સેન્ટીમીટરનો વધારો થયો. પણ અહીંયા ટકાવારીની અંદર જો વાત કરીએ તો પચાસથી પંચાવન થાય, બરાબર, એટલે પચાસ જો પચાસ વધારો થાય તો સો ટકા થાય, બરાબર, એટલે પાંચનો જ વધારો થાય તો દસ ટકાનો. નિરપેક્ષ જોઈએ તો પાંચ સેન્ટીમીટર અને સાપેક્ષ તો દસ, પાંચ અને દસ, પાંચ સેન્ટીમીટર સ્ક્વેર એની નિરપેક્ષ અને દસ ટકા એનો સાપેક્ષ વૃદ્ધિ થઈ. કયા ઘટકો વૃદ્ધિ માટેના આવશ્યક ઘટકો છે જે વૃદ્ધિ માટે જોઈએ જોઈએ અને જોઈએ જ? પાણી જોઈએ, ઓક્સિજન જોઈએ, પોષક તત્વો જોઈએ, તાપમાન જોઈએ, પ્રકાશ જોઈએ, ગુરુત્વાકર્ષણ જોઈએ, બધું જોઈએ. એક બે ત્રણ ચાર પાંચ ને છ આપણો આન્સર છે, ઉપરના બધા જ. મજ્જા કિરણના કોષોમાંથી આંતરપુલીય એધા બનવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? જો મજ્જા કિરણ છે એ વર્ધમાન કોષો હોય છે અને એમાંથી આંતરપુલીય એધા બને છે, એટલે કે જે કોષો છે બરાબર એક વખત વર્ધમાન બની ગયા છે એનો મતલબ એ કોષો વિભેદન પામેલા છે અને એ ફરી પાછું પોતાની કાર્યક્ષમતા ગુમાવી દે, એટલે એ આપણે પ્રક્રિયા છે તો એને શું કહેવામાં આવે છે? નિર્વિભેદન પ્રક્રિયા કહેવામાં આવે છે. કારણ કે એ જ્યારે આંતરપુલીય એધા બને છે એટલે ફરી પાછું એનામાં વર્ધમાન ક્ષમતા નિર્માણ થશે, કોષ વિભાજન ક્ષમતા, એટલે વિભેદન પામેલી રચના ફરી વિભાજન પામવાની ક્ષમતા કરે છે, એટલે એને નિર્વિભેદન કહેવાશે. પરિપક્વતા તરફ આગળ વધવાની કોષોની ક્રિયાવિધિને શું કહેવાય? જો જ્યારે કોષ પરિપક્વતા તરફ આગળ વધે છે, બરાબર, તો એ વિભેદન પ્રક્રિયા કહેવાય છે, કારણ કે એને કાર્ય અનુરૂપ કોષ વિભાજન ક્ષમતા ગુમાવી દે છે. તો જવાબ આપણે આવશે વિભેદન.
વર્ધનશીલ કોષમાંથી જલવાહિનીના ઘટકમાં રૂપાંતરિત થવા માટે કેવા ફેરફાર થાય છે? જલવાહિનીના ઘટકમાં રૂપાંતર થવા માટે શું એક તો કોષરસ ગુમાવવો પડે છે? યસ. મજબૂત સ્થિતિસ્થાપક લિગ્નોસેલ્યુલોઝની બનેલી દ્વિતીય કોષ દિવાલ વિકાસ કરે? યસ. તો ત્રીજું સાચું જ હશે, બરાબર. તો અહીંયા આ જે રચના છે ને એ લાંબા અંતરના વહન માટે, પાણીની જે લાંબા અંતર સુધી વહન માટે ઊંચું તણાવ પૂરું પાડે છે. એટલે અહીંયા આપણો જવાબ છે એ એ ડી આવશે, ઉપરના બધા જ. જીવંત વિભેદિત કોષો કેટલીક પરિસ્થિતિમાં વિભાજનની ક્ષમતા પ્રાપ્ત કરે છે. જ્યારે કોષ વિભાજન ક્ષમતા પ્રાપ્ત કરે તો આપણે આગળ વાત કરી ગયા હતા, વિભેદન પામેલો કોષ વિભાજન કરે છે તો એ ઘટનાને નિર્વિભેદન કહેવાય. ફરી પાછી પોતાની વિભાજન ક્ષમતા ગુમાવી દે તો એને પુનઃ વિભેદન કહેવામાં આવે છે. નિર્વિભેદન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એનો મતલબ કે ત્યાં ફરી વખત વિભાજન ક્ષમતા પ્રાપ્ત કરે છે. ઓકે, બાહ્યકમાંથી ત્વક્ષ એધાનું નિર્માણ ઓકે કહી શકાય. મજ્જા કિરણમાંથી આંતરપુલીય એધાનું નિર્માણ કહી શકાય. સ્થાયી પેશીનું નિર્માણ ન કહી શકાય. તો બે જવાબ આવશે, પહેલો બીજો છે એ આવશે જવાબ આપણો રાઈટ. નીચેનામાંથી દ્વિદળી વનસ્પતિની કેટલીક પેશીઓનું પુનઃ વિભેદન કારણે બનેલ છે. તો ફરી પાછું વિભેદન થતું હોય તો એ રચનાઓ કઈ? બરાબર, તો એ રચનાઓ આપણે જો વાત કરીએ તો અહીંયા ધ્યાન આપશો, ત્વક્ષા જે છે, બરાબર, ત્વક્ષ એધા, ત્વક્ષેધા અને દ્વિતીય મજ્જા કિરણ છે, બરાબર, એ પ્રાથમિક પછી જે પુલીય એધા પછી નિર્માણ પામે છે તે વાહી એધા એ નહીં આવે, ઉપત્વક્ષા આવશે અને દ્વિતીય મજ્જા કિરણ આવશે. તો જવાબ આપણો છે ત્રણ રચનાઓ છે કે જે સામાન્ય રીતે એમ કહી શકાય કે આમાં જે પુનઃ વિભેદનને કારણે બનેલ છે. નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. વિકાસ બરાબર વૃદ્ધિ પ્લસ વિભેદન સાચું છે, બરાબર, વિભેદન નહીં આવે, આ બધા જ ખોટા છે, તો રાઈટ આન્સર પહેલો છે. આકૃતિ જોવાની છે, વિકાસ સંબંધિત આકૃતિ છે. વિકાસાત્મક પ્રક્રિયાને પી અને ક્યુની વાત કરેલી છે. તો વર્ધમાન કોષો બરાબર એ જ્યારે આવી રીતના ફરે છે ત્યારે ધ્યાન આપો, એ કોષ ક્યુ બરાબર શું યાદ રાખવાનું છે? તો એ વૃદ્ધિ પામે છે, કોષરસીય વૃદ્ધિ પામે છે અને આગળ જાય તો પરિપક્વ બને છે અને આગળ ન જાય તો એ વિભાજન કરે છે. તો અહીંયા પી બરાબર કોષરસીય વૃદ્ધિ અને કોષ વિભાજન, તો અહીંયા રાઈટ આન્સર આપણો ડી બનશે. ઓકે, પ્લાસ્ટિસિટી સુઘટીયતાના ઉદાહરણ ક્યાં? કપાસ અને કોથમીરના અંદર વિષમપર્ણતા, ધાણા લાક્ષપરમાં વિષમપર્ણતા, બટરકપમાં વિષમપર્ણતા, બધા જવાબ એ વિષમપર્ણતા છે, એ બધાનામાં પ્લાસ્ટિસિટી છે જોવા મળે છે.
વસવાટને આધારે પર્ણોના આકાર બદલાય તેવી વનસ્પતિ. જો વસવાટને આધારે જો વાત કરીએ તો જવાબ છે એ આપણો બનશે લાક્ષપર. સ્થલજ વસવાટમાં અને જલજ વસવાટમાં એના આકાર બદલાય. અહીંયા જો વાત કરીએ તો એની અવસ્થા મુજબ એના પર્ણના આકાર બદલાય છે. વસવાટ આધારે લાક્ષપર છે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, આપેલી વિષમપર્ણતા જે આ વાત કરીએ તો કોની જોવા મળે છે? તો આ જે વિષમપર્ણતા છે એ કોની જોવા મળે છે? બટરકપમાં જોવા મળે છે. કોના અંદર? બટરકપમાં. જુવેનાઇલ તબક્કો અવસ્થા મુજબ એની અંદર ફેરફાર થતો રહેશે. સ્થલીય અને જલીય વસવાટમાં આપણે વાત કરી કોના અંદર જોવા મળે છે? તો લાક્ષપર છે એની અંદર જોવા મળે છે. આપણે આગળ પ્રશ્ન હતો, અહીંયા આકૃતિ સાથેની વાત કરી છે. વિકાસને અસર કરતા પરિબળો ક્યાં? તો બાહ્ય પરિબળો તરીકે પ્રકાશ, પાણી, ઓક્સિજન, પોષક દ્રવ્યો. આંતરિક પરિબળો તરીકે તાપમાન નહીં આવે. બાહ્ય પરિબળોમાં જનીન નહીં આવે. બાહ્ય પરિબળો પ્રકાશ, પાણી, ઓક્સિજન, તાપમાન, પોષક દ્રવ્યો, જનીન અને વૃદ્ધિ નિયામકો. આ રાઈટ આન્સર બનવો જોઈએ, બરાબર. આગળ જોઈએ તો બાહ્ય પરિબળોમાં જનીન નહીં આવે. ઓકે, તો સી આપણો રાઈટ આન્સર છે. જોડકાને જોડવાના છે. ઇન્ડોલ સંયોજનો તરીકે આપણે કોને લઈએ છીએ? તો ઇન્ડોલ સંયોજનોની વાત કરીએ, બરાબર. અહીંયા ક્રમ છે, હું પેલા રાઉન્ડ કરી દઉં એટલે જુદું પડે, કારણ કે ભેગું થઈ જાય છે એટલા માટે. તો ઇન્ડોલ સંયોજન છે તો એને આપણે ઇન્ડોલ એસિટિક એસિડ, પી સામે એક નંબર, પી સાથે એક નંબરની વાત કરીએ તો ચોથો વિકલ્પ આપણો નથી બનતો, એને કાઢી નાખો. ઓકે, હવે ક્યુ બરાબર આપણે ક્યુને જો મળી લઈએ તો તમને એક વાત કરી કે ભાઈ આ ત્રણમાંથી એક વિકલ્પ છે, ક્યુ જુદો પડે છે. આપણે ક્યુ એડિનિનમાંથી બનેલા વ્યુત્પન્ન, તો એડિનિનના વ્યુત્પન્ન છે કાઇનેટિન, એટલે ચાર નંબર, બરાબર. તો હવે આ આન્સર પણ નીકળી ગયો. હવે આર બરાબર જોઈએ તો આર બરાબર બે અથવા ત્રણ. હવે આર બરાબરની વાત કરીએ કેરેટિનોઇડ્સ વ્યુત્પન્નો, કેરેટિનોઇડ્સના જે વ્યુત્પન્ન છે, બરાબર, તો એની અંદર આવશે એ બી એ, એટલે બે નંબર. હવે આર બરાબર ટુ, તો આપણો રાઈટ આન્સર અહીંયા બની જાય, આગળ સુધી જવાની જરૂર નથી. ઓકે, રાઈટ આન્સર સી બને છે, ત્રીજા નંબરનો બને છે. વનસ્પતિ વૃદ્ધિ નિયામકોને શું કહેવામાં આવે છે? તો વનસ્પતિ વૃદ્ધિ પદાર્થ કહેવાય, અંતસ્ત્રાવ કહેવાય, ફાઇટો હોર્મોન્સ કહેવાય, આપેલા બધા જ. વનસ્પતિ વૃદ્ધિ પ્રેરકો અને વનસ્પતિ વૃદ્ધિ અવરોધકોને ઓળખો. વૃદ્ધિ પ્રેરક તરીકે વાત કરીએ તો ઓક્સિન વૃદ્ધિ પ્રેરક છે, એથિલિન અવરોધક છે, એબ્સિસિક એસિડ અવરોધક છે, એબ્સિસિક એસિડ અવરોધક છે, ઓક્સિન, જિબ્રેલિન, સાઇટોકાઇનિન. તો આપણો રાઈટ આન્સર છે વૃદ્ધિ પ્રેરકો ઓક્સિન, જિબ્રેલિન, સાઇટોકાઇનિન, અવરોધક એબ્સિસિક એસિડ અને એથિલિન છે. ઓકે, તો અહીંયા આપણે જે વાત કરી તો વૃદ્ધિ પ્રેરકોની અંદર જે કંઈ એમસીક્યુ હતા એની પણ વાત કરી. શરૂઆતમાં આપણે વિકાસ આધારિત પણ વાત કરી હતી. તો અહીંયા આ ભાગને હું મિત્રો પૂરો કરું છું. સૌનો દિલથી આભાર, બરાબર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું નવા ભાગમાં. આવજો.